યાત્રાધામ પાવાગઢ મહાકાળી મંદિરમાં શાસ્ત્રોક્ત વિધિ મુજબ નાળિયેરની હોળી પ્રગટાવવામાં આવી હતી. આ અંતર્ગત પંચમહાલના સુપ્રસિદ્ધ યાત્રાધામ અને 51 શક્તિપીઠો પૈકીના એક મહાકાળી મંદિર પાવાગઢ ડુંગર પર સાંજે ભક્તજનોની ભારે ભીડ ઉમટી હતી. હોળી પ્રગટાવવામાં આવી, પૂજા કરવામાં આવી. ડુંગર પર હોળી દહન કર્યા બાદ આ સમગ્ર વિસ્તારના ગામડાઓમાં હોળી પ્રગટાવવાની પરંપરા મુજબ અન્ય વિસ્તારોમાં પણ ઢોલ નગારા સાથે શાસ્ત્રોક્ત વિધિ મુજબ હોલિકા દહન કરવામાં આવ્યું. જેમાં હાલોલ, ઘોઘંબા તેમજ જાંબુઘોડા વિસ્તારના અનેક ગામડાઓમાં 51 શક્તિપીઠ પૈકીના એક મહાકાળી ધામ પાવાગઢ ડુંગર પર હોલિકા દહન કરવામાં આવ્યું. ત્યારબાદ હોળી પ્રગટાવવાનો રિવાજ જે છે તે આજે પણ યથાવત જોવા મળ્યો. પાવાગઢ ડુંગર પર હોળી પ્રગટાવવામાં આવ્યા પછી આજુબાજુના 50 કિલોમીટરના વિસ્તારમાં મહાકાળી માતાજીના મંદિરમાં હોળી પ્રગટાવવામાં આવી. આ અંતર્ગત આ દ્રશ્યો જોઈને તમામ લોકો સ્થળ પર હોલિકા દહન કરવામાં આવે છે અને સાંજે 6:38 કલાકે નાળિયેરની તૈયારી કરવામાં આવી અને હોલિકાનું દહન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં ભારે ભીડ વચ્ચે અનેક ભક્તજનોએ માતાજીના પ્રાંગણમાં પ્રગટાવવામાં આવેલી હોળીના દર્શન કર્યા હતા અને પૂજા કરી હતી.